ગુજરાતમાં rahul gandhi સતત આવી રહ્યા છે, સંગઠનને મજબૂત કરવાની વાત કરી રહ્યા છે, પરંતુ ગઈકાલે જ્યારે તે ગુજરાતમાં આવ્યા છે તે જ સમયે ઈડીએ છે તે rahul gandhi અને sonia gandhiના વિરુદ્ધમાં નેશનલ હેરાલ્ડ જે કેસ છે તેને લઈને ચાર્જશીટ દાખલ કરી છે અને આ મામલે કોંગ્રેસે પણ આકરા તેવર અપનાવ્યા છે. સમગ્ર દેશમાં આ મામલે કોંગ્રેસ હવે વિરોધ કરવા જઈ રહી છે અને ગુજરાતમાં પણ કોંગ્રેસના નેતાઓ વિરોધ કરવાના છે. rahul gandhi આજે પણ ગુજરાતમાં હતા અને જે પ્રકારે વારંવાર આરોપ લાગી રહ્યા છે કે ઈડી છે તેનો રાજકીય રીતે દુરુપયોગ થતો હોય છે, નેતાઓ છે નેતાઓને દબાવવા માટે ઈડી કેસ કરતી હોય છે, તેમના ત્યાં દરોડા પાડતી હોય છે અને આ નેતાઓને ડરાવવા અને દબાવવામાં પણ આવી રહ્યા છે. આ મામલો આજે ચર્ચાયો હતો ગાંધીનગરમાં પણ અને જે પ્રકારે rahul gandhi ગુજરાતમાં આવ્યા છે ઈડીને લઈને આ પ્રવક્તા મંત્રી rushikesh patelને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારબાદ તેમણે શું પ્રતિક્રિયા આપી એ સાંભળવા જેવી છે.
ખોટું થતું હોય, ભ્રષ્ટાચાર થયો હોય અથવા તો ખોટી રીતે કોઈ સંપત્તિઓને હડપ કરી લેવામાં આવી હોય, એવા સંજોગોમાં કેન્દ્ર સરકારની હડપ છે. જ્યાં પણ ખોટું ફરજ છે કે જ્યાં પણ ક્યાંય ખોટું થતું હોય આખા દેશમાં, અને પહેલી વખતે ઈડીએ કરેલી કાર્ય કાર્યવાહીમાં સૌથી વધારે રકમો એ આ એનડીએ સરકારમાં એકત્રિત કરી છે અને એ એ રકમો સૌથી વધારે, હું એટલા માટે આ કહેવા માગીશ કારણ કે આ કેન્દ્ર સરકાર દ્વારા અથવા તો રાજ્ય સરકાર દ્વારા, ચાહે ઉપર આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને નીચે ભૂપેન્દ્રભાઈની સરકાર, જ્યાં પણ ક્યાંય નાની મોટી ગેરરીતિઓના અવકાશ હોય તે પૂરી કરવાના અને ગેરરીતિઓ થતી હોય ત્યાં આગળ સ્ટ્રાઇક કરવા માટે અને ત્યાં ભવિષ્યની અંદર આવું ના બને એના માટે દરેક જગ્યાએ અને એજન્સીઓ બધી એ સ્વાયત્ત છે અને એજન્સીઓ પોતે પોતાની રીતે કામ કરી રહી છે.
આમ ગુજરાતમાં અત્યારે કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા માટે જે પ્રકારે કામે લાગી છે અને ખાસ કરીને rahul gandhi આ દિશામાં પ્રયત્નરત છે અને સંગઠનમાં રહેલા જે નેતાઓ છે, જે નિષ્ક્રિય છે તેમને હાંકી કાઢવાની તે વાત કરી રહ્યા છે. અને બીજી તરફ ઈડીનો મામલો ફરી એક વખત અત્યારે ચર્ચામાં આવ્યો છે, કેમ કે કોંગ્રેસના આ દિગ્ગજ નેતા sonia gandhi અને rahul gandhiના વિરુદ્ધમાં ઈડીએ જે જૂનો કેસ છે નેશનલ હેરાલ્ડનો તેને લઈને ચાર્જશીટ દાખલ કરતા રાજકારણ પણ ગરમાયું છે. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.